છેલ્લા દસ વર્ષથી વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી છે એ પોતાના ઘેરથી તથા અળોશ પડોશમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી સ્કૂલમાં અર્પણ કરી અને આની ઉજવણી કરવામાં આવે છે ખાસ કરી આજનું યુવાધન જ્યારે ડાઇન વાઇન ડાન્સ પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે ત્યારે વિરાણી હાઈસ્કૂલના ગરીબ મધ્યમ વર્ગના બાળકોનું આ સેવા કાર્ય છે એ તમામ લોકો માટે છે એ ખૂબ જ સમાજ માટે છે એ પ્રેરણાદાયી છે આ વર્ષે આ અગિયારમાં વર્ષે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા કુલ વીસ હજાર બસો ને આડત્રીસ જેટલા વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરવામાં આવ્યા અને આ જે વસ્ત્રો છે એ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ છે તેમને અર્પણ કરવામાં આવ્યા છે અને એ સંસ્થાની મદદથી રાજકોટની અલગ અલગ ઝૂપડપટ્ટીમાં અને ખાસ કરી ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદોને આનું વિતરણ કરવામાં આવશે તદુપરાંત કોમર્સના બાળકોએ પોતાના પોકેટ મનીમાંથી અંજન કલ્યાણ મંડળ સંચાલિત જે રસોડું છે તેમાં એસી થી સો જેટલા પ્રજ્ઞાચક્ષુ લોકો છે તેઓને એક દિવસનું ભોજન છે મિષ્ટાન અને ફરસાણ સહિત અર્પણ કરવામાં આવશે આમાં

લગભગ એક હાજર કરતા વધારે વિદ્યાર્થીઓ હશે કેટલા વસ્ત્રો ભેગા કરજાર થી વધારે વસ્ત્રો ને અમે ભેગા કરીને દાન કરવામાં આવશે આજના દિવસે